સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને આપણી આવેગા ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં આવેગા અને નવો માલ આવેગો ને સ્ટોક છે આપણા પાસે હાંધા હાડિયું. પહેલાં હું તમને હાંધા હાડિયું બતાવી દા. હાંધા હાડિયું બતાવ્યા પછી આપણી ફ્રેશ પણ બતાવ્યું, બાંધણિયું બતાવ્યું, બધુંય બતાવ્યું. તો જો આ ફ્રેશ હાડી છે, આપણે હળદીમાં લેવી હોય તો આમાં લીલું બ્લાઉઝ હોય તો બધાયની હળદીમાંય હાલે અને પ્રસંગમાં પણ હાલે. તો કાપડ એકદમ સ્મૂથ છે, ફૂલ ની જવાબદારી વાળું કાપડ છે, આપણી ગેરંટી. ને એનું બ્લાઉઝ પણ હું તમને બતાવવા, જો બાંધણીનું છે, જો એકદમ એક દાણા બાંધણી આવે ને, આ એનું બ્લાઉઝ છે, જો કેટલું મસ્ત છે બ્લાઉઝ. તો આવા બધા સ્મૂથ કાપડમાં બધી હું તમને સાડીઓ બતાવવા. તો એક જો અને એક ભૂલો ને ખુશી ફેશન હબનો કોન્ટેક આપણી જોતી હોય સાડી તો વોટ્સએપ નંબર પણ આપણે આપેલા છે એ જ, તો એમાં આપણી તાત્કાલિક ફોન કરો વોટ્સએપ નંબરમાં ની ફોટો પાડીને મોકલી દો. અને આપણી ઓનલાઈન પણ ચાલુ છે કરવાનું. આ છે લાલ કલર, જો બધી ફ્રેશ સાડી છે, લગ્ન પ્રસંગમાં પહેરાય ને હાંધો સાડી છે. ફ્રેશ સાડી જે બાકી છે, હું ફ્રેશ સાડી પણ તમને બતાવવાના, આમાં તમે જોડાયેલો જ રીજો. ફ્રેશ સાડી પણ હું કાંજીવરમમાં પણ બીજી બતાવવા, બાંધણીયું બધુંય બતાવવા. જો આ હાંધો છે હાડી, હાડીમાં એકદમ જવાબદારીવાળું કાપડ છે. તો ઝીણી જોતી હોય તો વહેલા તે પહેલાં પહોંચી જાજો ખુશી ફેશન હબમાં ને મુલાકાત કરજો. આ પણ લાલ કલર છે ને ફ્લાવર પ્રિન્ટમાં છે, એકદમ સરસ ઝીણે ઝીણી ફ્લાવર છે અને બોર્ડર પટ્ટો આપણે આપેલો છે. જો બહુ મસ્ત સાડી છે, આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય પણ વાંધો ન આવે. આ છે મહેંદી કલર, એકદમ મહેંદી કલર, જો બહુ મસ્ત છે સાડી. બધી સાડીઓ એક જોતા એક ભૂલો. તો આ થોડીક ખોલે ને બતાવવા તો તમને ખ્યાલ આવે. ને કેરીની ડિઝાઇન પણ છે, મહેંદી કલર છે અને બોર્ડર પણ રૂપારી છે. તો કોઈની લેવી હોય ને તો વેલેરો કોન્ટેક કરજો. ને ખુશી ફેશન હબતા બધાય જોયું છે ને મારા ઘરની બાજુમાં છે, ચંદુભાઈ ડૉક્ટર દવાખાનાની બાજુમાં ને હરેશપાન, હરેશપાનની ગલી, હરેશપાન જ છે ને, હરેશપાનવાળી ગલીમાં ખુશી ફેશન હબ આવેલું છે. અને આપણા પાસે કોન્ટેક નંબર હોય તો કોન્ટેક કરી લીજો. kutiyana માં જો કોઈ આવતા હોય તો, ન જોયું હોય તો ફોનથી પણ વાત થઈ જાય આપણે. તો આ છે ગુલાબી કલર, એકદમ પટ્ટો મસ્ત છે, લગ્ન પ્રસંગમાં પહેરે હગો એવો. જો પટ્ટો બહુ સરસ છે આનો, એકદમ ગુલાબી કલરનો. જો આ છે લાલ કલર, આ બોર્ડર પટ્ટો છે એકદમ રૂપારો, એકદમ અસલ રૂપારો. આ લાંબ મોટો પટ્ટો છે, આમાં બ્લાઉઝ છે જો આ. તો કોઈની જોતી હોય તો વહેલા તે પહેલાં ધોરણે બુક કરાવી લીજો. આ છે બાટિક ડિઝાઇનમાં ગુલાબી કલર, ટમેટો ટમેટા કલરમાં બાટિક ડિઝાઇનમાં છે રૂપારી આ હાડી. જો હાંધો હાડી છે. તો હું તમને હમણાં ફ્રેશ હાડી પણ બતાવી. જો આમાંય બોર્ડર છે રૂપારી એકદમ ને બહુ મસ્ત છે, કાપડ પણ સ્મૂથ છે, ધોવાતા પણ ખરાબ ન થાય. આ લાલ કલર છે, આમાંય પણ બોર્ડર છે એકદમ. તો આમાંય તમારે એકાદો બે કલર જોતા હે તો તમને મળે જાહે. આમાંય પણ લાલ ગુલાબી બે કલર મળી છે તમને. આ બાટિક ડિઝાઇનની છે ગુલાબી કલરની, જો એકદમ મસ્ત. તો આપણી લગ્નમાં પહેરી હોય ને તોય રૂપારી લાગે, કે આપણી કોઈ હગાઈ હોય, નાનો મોટો પ્રસંગ હોય તોય તમે પહેરે હગો. આ જો ગુલાબી કલરની છે ને ઘણાયને આ આગળના વિડીયામાં આપણે આ સાડીઓ લીધી હતી તો ઘણાયને આ સાડી પાછી જોતી હતી. તો જો જો કોઈની ગમતી હોય ને તો તાત્કાલિક ખુશી ફેશન હબનો કોન્ટેક કરજો, ન કા હાડી રહેતી ને એટલે આજ ખેરે આવી ને ઝીણી માગણી હતી એ પાછી તાત્કાલિક મગાવી લીજો, ફોનથી મગાવી લીજો. આ છે બદામી કલર, એકદમ લચકા કાપડમાં, ફૂલ આપણે ધોવાતાય પણ ખરાબ ન થાય, લચકા કાપડમાં છે. ને આ છે બદામી કલર, જો બહુ મસ્ત છે. હવે આપણી ફ્રેશ સાડી થોડીક બતાવી દઈએ. સાડી તો ઘણી બધી બતાવી દીધી, પણ એક ફેરે ફ્રેશ સાડી બતાવી દઈએ ખાલી એની ઝલક, તો બધાની ખ્યાલ આવે. એક એક પીસ આપણી બતાવી દઈએ. આ છે પીળી અને લીલી બોર્ડર. જો આ હું તમને એક ખોલીને બતાવવાના, એના હું કલર તમને બતાવવા, જે કલર જોતા હે ને એ તમને મળે જાય. આમાં આભલી આભલાવાળી છે, ઝીણી ઝીણી આપણી, આમાં ટીકી વરખ છે જો. ને આ છે એની છાપણી મોરલાવાળી, ને આ છે પાલો. જો હું તમને બધુંય બતાવવા, આ એક પીસ બતાવી દઉં ને એટલે તમને ખ્યાલ આવે એ પ્રમાણે હું તમને કલર બધોય બતાવવા. બેનો કહે કે ખોલીને બતાવજો, એટલે આપણે આજે આ એક પીસ તમને ખોલીને બતાવવું, એ પાછા એના કલર બતાવી. જો બહુ મસ્ત છે, આપણે હળદીમાં કે લગ્ન પ્રસંગ કે હોય ને તો એ રૂપારી લાગે એવી અસલ હાડી છે. જો નાયણું બ્લાઉઝ છે ને આમાં ખાલી તમે પ્લેન બ્લાઉઝ સિલ્કનું સીવડાવેલ્યો ના તોય પણ સરસ લાગે. આના હું કલર બતાવે દા તમને પહેલાં. જો આ રાણી કલર છે, એક લાલ કલર છે, આમાં ખાલી આ મહેંદી કલર છે અને આ રાણી કલર છે, આ ઝેરી લીલી છે અને આ રાણી કલર. બોર્ડર એક આપણી બદલી જાય હેઠ ઉપર. આ છે બીટ કલર અને ઝેરી લીલી, બીટની ઝેરી લીલી, ને આ છે ગુલાબી ને આ છે દુધિયા. જો આમાં તમને હું કલર બતાવી દા પેલા, કોઈની જે કલર જોતા હોય ને તો બુક કરાવેલી જો તાત્કાલિક. આ ઝેરી લીલી છે. જો આમાં કોઈની આ કલર ગમતા હોય ને તો આપણી બુક કરાવેલી જો, નકર રૂબરૂ આપણી મુલાકાત કરજો, ખુશી ફેશન હબની વિઝિટ કરે જાયજો તમે. હજે હું તમને બતાવી દા એક છે હાડિયું. આ છે કાંજીવરમમાં બાંધણી, જો હાથીડાવાળી છે. જો એકદમ સરસ લટકણ પણ છે. જો બહુ મસ્ત સાડી છે, કોટન, એકદમ ઓરિજિનલ કોટન, ઘરે જ ધોવાય એવી ને હાવ પોચી, એકદમ સરસ બાંધણી છે, જાંબલી કલરની. આ એનો પલ્લુ છે લટકણવાળો અને સરસ હાથી છે. ને આ છે આપણી બાંધણી, એકદમ આ કોટનની બાંધણી છે ને હેવી કાપડમાં છે, ધોવાતા ખરાબ ન થાય ને ઉનાળામાં તમે પહેરી શકો એવી જ છે, કારણ કે આ કોટનની છે. જો ને આ એનું બ્લાઉઝ છે. જો બહુ મસ્ત સાડી છે. હવે હું તમને એના કલર બતાવે દા, તો વહેલા હવે કોઈની જોતી હોય કલર તો બુક કરાવજો, નકર આ બે ચાર દીમાં બધા કલર વયા જાય. ને આમાં તમારે કલર જોતા હે તો કલર મળે જાય, તો કોઈની જોતો હોય તો ખુશી ફેશન હબનો કોન્ટેક કરજો તાત્કાલિક. અને આપણે વોટ્સએપમાં પણ નંબર આપેલા છે તો એ પણ કોન્ટેક કરજો, તમને આમાં ફોટો પાડે નહીં. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.